નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, દેશના અનેક રાજ્યોમાં આ સમયે આકરી ગરમી પડી રહી છે. દરમિયાન ભારતીય હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર હીટવેવ એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડીએ દેશના પૂર્વીય દક્ષિણ દ્વીપકલ્પના વિસ્તારોમાં 30 એપ્રિલ સુધી તીવ્ર ગરમીની ચેતવણી જાહેર કરી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 30 એપ્રિલથી પશ્ચિમ બંગાળના ઘણા સ્થળોએ, ગંગાના કિનારે ઓડિશાના કેટલાક ભાગો અને હિમાલયના પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારોમાં ગરમીની લહેરથી ગંભીર ગંભીર ગરમીની સ્થિતિની સંભાવના છે. મિત્રો, આઈએમડી અનુસાર આગામી 4 દિવસ દરમિયાન બિહાર, ઝારખંડ, તેલંગાણા, રાયલસીમા, આંતરિક કર્ણાટક, તમિલનાડુ, પૂર્વીય ઉત્તર પ્રદેશના અનેક અલગ અલગ વિસ્તારોમાં ગરમીની લહેર આવવાની શક્યતા છે. 28થી 29 એપ્રિલ દરમિયાન કોંકણ, ગોવામાં, 28થી 30 એપ્રિલ દરમિયાન પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમમાં પણ હવામાનની સ્થિતિ સંભાવના છે. મિત્રો, સ્કાયમેટ weather અનુસાર આગામી 2 દિવસ દરમિયાન પશ્ચિમ હિમાલયમાં ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની પણ શક્યતા છે. મિત્રો, 28 એપ્રિલ જમ્મુ કાશ્મીર, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને હિમવર્ષા પણ થઈ શકે. મિત્રો, આવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.